હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું બેસનવાળા ભીંડા. આ ભીંડા એટલા ટેસ્ટી અને સરસ બને છે કે આપણે ભરેલા ભીંડાને પણ ભૂલી જઈએ છીએ, એટલું ટેસ્ટી આ ભીંડાનું શાક તૈયાર થાય છે. તો ચલો આપણે ભીંડાનું શાક બનાવવાનું ચાલુ કરીએ. તો ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા ભીંડા લીધા છે, જેને મેં પહેલાં ધોઈને સરસ લૂછી નાખ્યા હતા. પછી આ રીતે ભીંડાને કટ કરી નાખ્યા. જુઓ, આ રીતે ઊભી ચીરીમાં ભીંડાને કટ કરી નાખવાના છે. આમાં શું આપણે એ રીતનો મસાલો કરવાનો છે ને કે ભીંડામાં ભરાઈ બી જશે અને ભીંડાની ઉપર કોટિંગ બી થઈ જશે, એ રીતનો મસાલો આપણે અહીંયા કરીશું. તો આ રીતે બધા ભીંડાને આપણે કટ કરી નાખીશું. જુઓ, આ રીતે બધા ભીંડાને આપણે કટ કરી નાખીશું. તો અહીંયા બધા ભીંડા કટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈએ. મસાલા આપણે આમાં જ બધા એડ કરવાના છે, જેથી ભીંડાની ઉપર સરસ કોટિંગ આવી જાય. તો આપણે એમાં મરચું પાવડર એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, પછી એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડી ખાંડ એડ કરીશું. ખાંડ તમારે એડ કરવી હોય તો કરવાની, નકર તમે સ્કીપ બી કરી શકો છો. હવે એમાં થોડું તેલ લગાવી દઈશું, તેલ એડ કરી દઈશું, જેથી ભીંડામાં શું મસાલો સરસ ચોંટી જાય. હવે સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરી દઈશું અને પછી આ બધા મસાલાને આપણે ભીંડામાં મિક્સ કરી નાખીશું. આ રીતે જુઓ, આ રીતે બધા મસાલાને મિક્સ કરી નાખવાના છે ભીંડામાં. આ રીતે તમે ભીંડાનું શાક બનાવો ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. એ બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો અહીંયા આપણે ચણાનો લોટ એડ કરીશું. અહીંયા એક ચમચી મેં ચણાનો લોટ લીધો છે. તો ચણાના લોટને એડ કરીને આ રીતે આપણે મસાલામાં મિક્સ કરી નાખી નાખીશું. તમને એવું લાગે કે હજી ભીંડા કોરા છે તો તમે સહેજ તેલ નાખીને આ રીતે મસાલો એકદમ ભીંડામાં મિક્સ કરી દેજો. જુઓ કેવો મસાલો સરસ ભીંડામાં એકદમ મિક્સ થઈ ગયો. તો હવે આપણે બધા મસાલા થઈ ગયા છે, તો હવે શાકને વઘારી દઈશું. તો શાક વઘારવા માટે કઢાઈમાં તેલ એડ કરીશું અને આપણે એમાં રઈ એડ કરીશું. હવે રઈને આપણે સતળાવા દઈશું. તો જો અહીંયા રઈ આપણી સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. પછી એમાં જે ભીંડાનો મસાલો કર્યો હતો એ એડ કરી દઈશું. પછી આને મિક્સ કરી નાખીશું. તમે આ રેસિપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ શાક બનાવવાનું શાક ખૂબ સરસ બને છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો જો આ રીતે મિક્સ કરી નાખીશું તેલમાં એને.
હવે આપણે આને ઢાંકી દઈશું. આને ઢાંકીને આપણે થાળી થાળી ઉપર પાણી એડ કરીશું. આ રીતની થાળી ઢાંકીશું અને થાળી પર પાણી એડ કરીશું. આ પાણી એડ કરવાથી શું વરાળથી ભીંડા સરસ ચડી જાય છે. તો જો અહીંયા ભીંડા સરસ ચડી ગયા છે, તો શાક આપણું ભીંડાનું તૈયાર છે. આ શાક બનાવશો ને તો તમે ભરેલા ભીંડા પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી શાક અહીંયા તૈયાર થાય છે. તો ભીંડાનું શાક તૈયાર છે. તો હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જુઓ કેવું સરસ ભીંડાનું શાક તૈયાર થયું છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું આપણે બીજા વિડીયોમાં. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, શાક ખૂબ સરસ બનશે. પછી તમે બી કહેશો કે ના, સરસ શાક બન્યું હતું.